જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. જો આજે અમે અમારે વાડી જઈએ, અમારા ગામ પૂગવા આવ્યા ને ગામની નદી જો આવે, ગામની નદી જો આવે, નદી ફૂલ જાય, કાંઠો કાંઠ જાય હજુ. પાણી બહુ જાય બાંધી જો. હું જરીક સાઈડમાં રાખે દા ગાડી ને જોવેલા.
વચ્ચે રાખી દે, આગળ નહીં જાય નહીં.
હમ?
એમાં રાખી દે, આગળ આગળ રાખી.
આગળ રાખી દો.
સાઈડમાં રાખી દે આગળ.
જો તો ખરી રૂપારું પાણી હતી. આ જો અમારા ગામની નદી, વર્તુનદી કે. વાહ રે વાહ, નદી જાય રૂપારી કઠો કઠ. સાઈડમાં રાખ દો થોડીક, અમારે જોવી. જો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ. આજ ભૂમિયાવદરના ગામના પાદરમાંથી હું બોલા ને આ જો વર્તુનદી છે એ અમારા ગામને કઠોકટ જાય. પારાવાડા ને ભૂમિયાવદરની વસોવસ ત્યાં નદી નીકળે છે. તો આજે થયું કે હવે આપણા ગામનું નામ ને ગામનો પરિચય ને થોડોક આપી દઉં. નદીને કાંઠે અમારું ગામ છે. આ જો નદી જાય મસ્તીની. આજ તો આજે પાણી જરાક ઓછું છે, નકર આ રોડ ઉપરથી પાણી આખું જાતું હોય. તો નદીને કાંઠે અમારું ગામ છે, ભૂમિયાવદર અમારું ગામ છે અને બરોબર નદીને કાંઠે છે. જો આ બાજુ ભૂમિયાવદર ને આ બાજુ પારાવાડા. અમારું ખેતર પણ અહીંયા જ છે, નદીને કાંઠે જ ખેતર છે. આગળ અમારું ગામ આવે છે, ગામનું પાદર આવે છે. તો આજ વાડી જઈએ અમે ને રવિવાર છે તો દર રવિવારે થાય કે વાડી જઈએ, પછી મળી આવીએ, ફેમિલીને મળી આવીએ, પરિવાર હારે. આજે જો બપોરનું ભોજન છે, આજે અમારા પરિવાર હારે કર્યું, બાજરાના રોટલા ને શાક ને બધું. બહુ મજા આવે ગામડે રહેવાની. તો પાણી કેટલું બહુ ઊંડું છે અહીંયા.
હા.
ઠેકડો મારે છે, ઠેકડો મારે છે આમાં.
આમાં ઓલા ફિલ્મ ઉતારતા હોય છે.
હે?
એ પેલા વર્તો તારા વેતા પાણી ફિલ્મ ઉતરી છે.
આપણે આમાં મને થોડુંક તરતા નથી આવડતું, નકર આમાં ઠેકડો મારે જવાય એવું કઈ નંબરે.
હા.
પાણી તો બહુ ઊંડું છે અહીંયા, કઠો બરોબર આ રોડ પાસે છે એ બહુ ઊંડું પાણી છે, એટલે બધું સીસરું નથી.
ઠેકડો મારજા પાણીમાં.
પાણી ઠેકડો મારશે?
હા, ઠેકડો મારજા. હિરોઈન ઠેકડો મારી જાય ને પછી હીરો બચાવવા આવે.
બચાવવા તો મને બચાવી બચાવે કોઈ નહીં હો, ઈ ઠેકડો ન મારે, કોઈ બચાવે નહીં આયા. અટાણે તો ઠેકડો મારે તો બધા વીડિયો ઉતારે, કોઈ બચાવે નહીં. પાણી અમારે કાયમી માટે પાણીની કોઈ દી તંગી જ ન હોય, બારે માસ અમારે પાણી બહુ જ આવે. અને મીઠા પાણીની કોઈ તકલીફ ન હોય. જો નદીને કાંઠે છે, પાણીની કોઈ દિવસ તંગી ન હોય.
માંડવીની મોહે મીઠા થાય અને પાણી રૂપારું મીઠું હોય. વાયમાં પણ અમારે પાણી રહે, બારે માસ વાયમાં પાણી હોય અમારે. ધોવાઈ ગયો થોડોક રસ્તો.
હમ.
રસ્તો થોડોક ધોવાણો તો ખરી, પાણી એકદમ આવ્યું હતું ને એટલે રસ્તો ધોવાણો છે થોડો. અચ્છા, હા, ગામ ઉમિયાવદર જો તમે. આ અમારા ગામનું પાદર. બાની
મરી યાર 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 ખાધું.
સારું છે ને બા?
હા, ખાઈ પીને હુતી હકણી.
ઠીક.
શિવલાન તાર રામ રામી નથી લેવી?
હા, અરે આમાં દીકરો આવ્યો. લે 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 લે.
શિવલાન રામ રામી નથી લેવી?
ઓહો હો.
અરે હા, આ તો આહી કે ગો રામ રામી લેતા ને. હે?
ભણવા જા, કોક કહેતો તો, કોક કહેતો તો. હે હે ભણવા જા.
ભણવા જા, ભણવા જા.
એકલો જા કે મૂકવા આવે કોઈ? બોમમાં.
ભૂમમાં.
હે.
હમ.
હમ. હા, એમાં જા. ઠીક. તાર પપ્પા ક્યાં? હે, પડી ગયા, પડી ગયા તો?
તાર પપ્પા કિના ગા?
પપ્પા ક્યાં ગયા?
બાપો ક્યાં તારો? હમ.
આ તો થઈ ગાયન મામ દેવા ગયા. ઓ ઠીક, ગાયન મામ દેવા ગયા. અને તાર હા અહીં ગયા. ઠીક. આ તીતીને કેની નાખ્યું કબૂતરને કે નહીં
જો, હા બા, સારું છે ને? હા, હમણાં તો આ જો મેં બહુ જ નો વૈઠા રાખે તે મેં કોરો જ નથી લેતો મેં તો.
સારું ને.
હા,
પાણી નતું, પાણી નતું.
પાણી નદીમાં મલક જતું હતું, જે આગળ મેં ગાતા હતી ત્યાં પાણી કે કાંઈક જાતા જ હોય કે ઉજાર ફોન કરાતા.
ના નથી.
હા, કાંઈક જાતા જ હોય કે ઉજાર ફોન કરાતા જતા હોય કાંઈક ને કાંઈક. જાઉં હોય તો વાડી હતી. આતા કિના ગા? આ તો કા એ આ તો કિના ગા? આ તો ઓલી વાડી ગા. હે, ઓલી વાડી ગા આ તો હે ન્યા ગા કઈ.
કરવા જવું નથી, બારમું છે એટલે હું વાડીનાર જ રહેવું. મારે વાંચવાનું છે, મારે જવું નથી મેળું કરવા.
આ એની રજા તા પડીએ, શ્યારક દિન રજા પડવાની છે. કેતો તો કે એક દી જાઉં કે આતા પાસે. હા, શ્યારક દિન રજા પડીએ.
હા, એ હાઈ ઘરે ગું. તમે જો ને મૂકી દીધો તો ને, આને આઠ કેટલામાં ધોરણેથી મૂક્યો તો હાજરને?
આઠમું.
આઠમે ધોરણ.
કેટલામાં ધોરણ હાજરને કેટલામાં ધોરણથી મૂક્યો તો ભણવા?
આઠમે થી, આઠમે થી.
આઠમેથી મૂક્યો તો ને તાર?
હમ.
હા હા, તી તાર તો જો ભણ્યો, નકર તો કાં ભણે? હે,
બાઈકમાં હોય તો ખરું.
ભાગમાં હોય તો ભણે. તમે જો ને કેટલું ભણેલા તમે? તમે કેટલી ચોપડી ભણ્યા હતા તોય જણે ભણ્યા આવ્યો ને તાર? હે
બધાયને ભીનાવ્યા.
હે,
એ બધાને ભીનવા મૂક્યા.
હા હા, હમ,
બાલુ નહીં મેલ્યો તો ઓરી કરહનને ભીનાવ્યો 10 સુધી, પછી ભીનો નહીં, બીજું કામ કરે. મટકીની ભીનાવી
હા હા.
10 ચોપડી બધાય ભીના.
આ પછી એલા કે ના કે બધાય ભણ્યા જાય તો ખેતી વરે કોણ કરે?
આ ડોહર કરે ખેતી તો એ નરવો છે, લૂંટ્યો હે ડોહર કે દુબરો ને
કેટલું કરત ખેતી? હા, તમે કરત ખેતી?
તાર.
ખેતી જ કરતા ને ઘરે તો કોણ કરતું બીજું?
પણ થોડુંક નિશાળ વાળો ભાગ એને લીધે વરસાદ થોડોક વધારે આવ્યો ને તો એમાં પાણી ભરાઈ ગયું. પાણી ભરાણું, એમાં માંડવી વહી ગઈ. એટલે જો આ ખેતર છે આગળનું, એમાં આખી માંડવી વહી ગઈ. તો એમાં એ પાછું આખી માંડવી આમાંથી આટલામાંથી વહી ગઈ. એક ઓલી બાજુ ખેતર છે, પસવાડે ખેતર છે, એમાંથી પણ માંડવી વહી ગઈ, ન્યાય પાણી ભરાણું. એટલે નદી કાંઠાવાળાની થોડોક આ પ્રોબ્લેમ થાય, પાણીનો. પાણી ભરાય જ્યારે નદીમાં પાણી આવે ત્યારે અમારા ખેતરમાં પાણી ભરાય, એટલે પછી આ માંડવીને થોડુંક નુકસાની થાય. પણ બીજી મોહેમ બધી સારી થાય, મગ થાય, જીરું થાય, ધાણા થાય. અને નદી કાંઠાવાળાને થોડીક નુકસાની હોય ને થોડાક ફાયદા હોય.
ઘરે.
એટલે અમારે આ બધા ખેતરમાં માંડવી વાવેલી છે, પણ બે ખેતરમાં થોડુંક પાણી ભરાણું એટલે એને લીધે થઈને પાકને થોડીક નુકસાની છે. જો અહીંયા બધી વહી ગઈ, એટલે એવીમાં થોડીક પાછી વાવવી પડશે. તો હવે થોડોક ટાઈમ પછી આ વરાપ થઈ એટલે થોડીક પાછી માંડવી.
જામફળ પાકી ગયા છે.
હા, જો તો કેવા રૂપારા જામફળ હે, જો
ત્યાં પાકી ગયા, આ બધા પાકી ગયા.
પાકે ગઈ એકદમ. જો ઉપર પાઈકા થોડાક કાચેરા હોય તો તોડે લેવાના.
હમ. લાલ છે, લાલ.
લાલ જામફળી હે.
હમ.
હમ,
જામફળ છે. આ અમે આ આંબો છે, આંબો છે ને?
આંબો.
હા, વાવ્યો કે નહીં?
બાપા.
બાપાએ વાવ્યો. તો આ આંબો કોની વાવ્યો?
બાપા.
એ બાપાએ. ઓલો આતા એ કયો વાવ્યો?
બાપા.
આતા એ આંબો કયો વાવ્યો છે? આતા એ કઈ નથી વાવ્યો? તે વાવ્યો? તે કયો વાવ્યો? હે, તે વાવ્યો?
હા.
આ આંબો તે વાવ્યો? આ આંબો તે વાવ્યો? ઓલો તે વાવ્યો?
જો કોયરા બધા એક આંબા કોયરા.
હા, તો તા બધાય તે વાવ્યો આંબા. તો બીજા ક્યાં આંબા છે? ક્યાં દેખાડજે.
આઈ.
હે, આ છે.
આઈ.
હા હા હા, એ એક લાગે. હા, આ એક આ લાગે છે, એક આ પણ લાગે છે. હમ. આ છે? આ શું છે? આ રીંગણી. હા, રીંગણી છે.